નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જાયન્ટ્સ હિંમતનગર સહિયર દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે વિવિધ સેવા કાર્યો. હિંમતનગરમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે જાયન્ટ્સ હિંમતનગર સહિયર ગ્રુપ દ્વારા માનવતા અને જીવદયાને પ્રોત્સાહન આપતા વિવિધ સેવા કાર્યોનું આયોજન કરવામાં આવ્યું હતું. પર્વની ઉજવણીને સેવાભાવ સાથે જોડતા ગ્રુપે શહેરના વિવિધ વિસ્તારોમાં સેવાકીય પ્રવૃત્તિઓ કરી. આ અવસરે ગાયોને ઘાસચારો ખવડાવવામાં આવ્યો હતો, સાથે જ ગરીબ બાળકોને મમરાના લાડુ, ચીકી અને ફુગાઓનું વિતરણ કરવામાં આવ્યું. ગરીબ પરિવારોને પરંપરાગત ઉત્તરાયણની વાનગીઓ ઊંધિયું અને ખીચડો પણ આપવામાં આવ્યા હતા. પક્ષી સંરક્ષણના ઉદ્દેશ્યથી કર્મયોગી જીવદયા ટ્રસ્ટના કેમ્પમાં પક્ષીઓની સારવાર માટે સહયોગ અને આર્થિક ફાળો આપવામાં આવ્યો. ઉપરાંત બહેનોએ પોતાની આસપાસથી નકામી દોરી અને ગૂંચ એકત્રિત કરીને તેનો નાશ કરી પક્ષીઓને દોરીથી બચાવવાનો પ્રયાસ કર્યો. પક્ષીઓ માટે માળા અને પાણીના કુંડાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ગરીબ પરિવારોને કરિયાણાની ટિકિટ આપી તેમની જરૂરિયાતોમાં સહાય કરવામાં આવી હતી. આ તમામ સેવા કાર્યોમાં સંસ્થાના પ્રમુખ રાજશ્રીબેન ત્રિવેદી, ઉપપ્રમુખ દક્ષાબેન ગોર, મંત્રી હિનાબેન સોની, પૂર્વીબેન આચાર્ય તથા અન્ય બહેનોએ ઉત્સાહપૂર્વક સહકાર આપ્યો હતો. કાર્યક્રમ દરમિયાન પૂર્વ પ્રમુખ સોનલબેન મહેતા અને ઝોન ઓફિસર પંકજભાઈ મહેતાએ હાજર રહી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. HK news, Sabarkantha.